અશોકભાઈ સનાભાઈ, પાણીના ટાંકા પાછળ નદીના કાંઠે પરમદી અમે બી- જોયો સાડા અગિયારે કાયદેસર બે દીપડા હતા. એક દીપડો જંગલમાં ગરી ગયો અને એક દીપડો નદીમાં હાવ ગેપ થઈ ગયો. અમને પછી દેખાણો નહીં. દેખો ખરો પણ એ અંદર વયો ગયો. પછી આ બાજુ વાડા છે અમારા ટાંકા આગળ, ત્યાં વાડામાં ગરી ગયો. પછી અમે દેખ્યો જ નહીં. પછી પરમદી અમે બે વાગ્યા સુધી જઈ ગયા તો અમને ક્યાંય નજરે ન છેડ્યો. પછી કાલની તારીખમાં નવ વાગે રાત અમને નવ વાગે મારા ઘરના સામે અમારે એલોજન હરગે છે, માતાજીના મઢની એલોજન હરગે છે, એટલે લાઇટમાં અમે દેખો દેખો એટલે પાછો બાવેડો આડો આવી ગયો એટલે અમે દેખાણો નહીં. પછી અમે રાતના બે વાગ્યા સુધી જઈ ગયા તો અમે દેખો નહીં. અને આજની તારીખમાં કાયદેસર હું અહીં બેઠો છું અને બત્તી કરી, મેં બત્તી કરી, કાયદેસર મને કાયદેસર દીપડો મને નજરે છેડ્યો એટલે હું માન્ય કર્યું. આજ ત્રણ દિવસથી જોતો પણ આજ તો મેં કાયદેસર.